આજનો દિવસ પીએમ કિસાન યોજના એટલે કિસાન ભાઈઓ માટેનો ઉત્સવનો દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા ચૂકવી દીધા છે અને અંદાજે ત્રણ કરોડ પંચોતેર લાખ એટલે ત્રણ ત્રણ લાખ પંચોતેર હજાર કરોડ રૂપિયા અત્યાર સુધીના ખેડૂતોના ખાતામાં આપ્યા હતા. આજે વીસમો હપ્તો હતો. સમગ્ર ભારતની અંદર દસ કરોડથી વધારે કિસાનોને વીસ લાખથી વધારે કરોડ રૂપિયા, વીસ લાખ પાંચસો કરોડ રૂપિયા આજે કિસાનોના ખાતામાં નાખ્યા છે. એ જ રીતે ગુજરાત સરકારે પણ બાવન લાખ ખેડૂતો માટે અગિયારસો કરોડ રૂપિયા દરેકના ખાતામાં આજે દરેકને મળ્યા છે. ખરેખર અનેક પ્રકારની કેન્દ્રની અને રાજ્યની અનેક યોજનાઓ અનેક યોજનાઓના કારણે આજે કિસાન મિત્રો બહુ ખુશ થયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરાયો છે એ સંકલ્પ સાથે આજે કિસાનો એ સંકલ્પ લઈને દૂર છેક છેવાડાના ગામડા સુધી ખાટલા પરિષદ કરીને આપણા બધાના સંકલ્પ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થવાની છે.